કચ્છમાં ચાલતી દારૂની રેલમછેલથી લોકો બન્યા ત્રસ્ત, ક્યારે આવશે આ સમસ્યાનું સમાધાન? કચ્છમાં દેશી તથા દેશી દારૂનો ધૂમ વેચાણ થઈ રહ્યું છે. આ બાબતે કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા કચ્છના વિવિધ સ્થળોએ દારૂના પોઈન્ટની ઉપર ગ્રાઉન્ડ રિપોર્ટ કરેલો છે અને તંત્રનું અનેક વખત ધ્યાન દોરેલું છે, પરંતુ તંત્ર દ્વારા આજ દિવસ સુધી આ દારૂના ખુલ્લેઆમ ચાલતા હાટડાઓ વિશે કોઈ જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. અમારી ટીમ દ્વારા સમગ્ર કચ્છના વિવિધ શહેરો તેમજ ગામડાઓમાં દેશી દારૂના ચાલતા હાટડાઓ બાબતે અનેક વખત તંત્રનું ધ્યાન દોરેલું છે. ખરેખર આ ચાલતા ખુલ્લેઆમ હાટડાઓ કોની પરમિશનથી ચાલતા હશે તે એક મોટો પ્રશ્ન લોકોમાં ઉઠવા પામ્યો છે. આ બાબતે અનેક પરિવારો દ્વારા વિવિધ મથકોએ રજૂઆતો પણ કરવામાં આવી છે, પરંતુ આજ દિવસ સુધી તંત્ર આ દારૂના મોટા મુદ્દા પર મૌન જોવા મળ્યા છે. અંજાર, આદિપુર અને ગાંધીધામમાં અનેક ઠેકાણે દેશી તથા વિદેશી દારૂનો ખુલ્લેઆમ વેચાણ થતો નજરે પડે છે. પોલીસને પણ આ બાબતે અમારા સમાચારના માધ્યમથી જાણકારી આપેલી છે, પરંતુ પોલીસ પણ આ બાબતે કોઈ જ કડક પગલાં લેતી નથી. અનેક પરિવારોને આ બાબતે પોતાના ઘરે રહેવું મુશ્કેલ બની ગયું છે. પરિવારના અમુક સદસ્યો દારૂનું સેવન કરી અને ઘરની મહિલાઓ સામે ઝઘડવાના કારણે કેટલાય પરિવારોમાં ફાડાઓ પડ્યા છે, તો કેટલાક પરિવારોમાંથી લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. જેના ત્રાસથી આ દારૂના અડ્ડાઓને બેન્ડ કરાવવા અનેક પરિવારો તંત્ર સમક્ષ આવ્યા છે, પરંતુ તંત્રને તો આ ચાલતા હાટડાઓથી માસ મોટી આવક થતી હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, તેવું લોકમુખે ચર્ચાતો આ મોટો સવાલ છે. ત્યારે હવે સવાલ એ ઉઠવા પામ્યો છે કે પોલીસ આ બાબતે સતર્ક થશે, પોતાની ધાક બેસાડતી કાર્યવાહી કરશે કે પછી આના માટે જનતાને આગળ આવી અને જનતા રેડ કરવી પડશે કે પછી લઠ્ઠાકાંડ સર્જાશે ત્યારે તંત્ર જાગશે? આવા અનેક સવાલો લોકોમાં ઉઠવા પામી રહ્યા છે. ત્યારે આ બાબત ઉપર લેવલેથી કોઈ સિક્રેટ ટીમને સક્રિય કરવામાં આવે તો આ સમસ્યાનું સમાધાન આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. રિપોર્ટ બાય સુનિલ ભદ્રુ સાથે શ્યામ માતંગ, ગાંધીધામ.